શેત સમજ મન હરિનું ભજન કર, એ ભજન કરે સુખ થાય, એ ભજન કરે સુખ થાય. એ વાલા રામને સિદ્ધને ભૂલી જાય, એ પ્રભુને સિદ્ધને ભૂલી જાય, હે મારા હરિને સિદ્ધને ભૂલી જાય. પ્રકૃતિનો આનંદ અનેરો હોય છે ભાઈ. મારા બગલાભાઈ જીવાતનું રક્ષણ કરે છે. ગાઉ પાસે કાંઈ નાની મોટી જીવાતું આવી હોય તો એની માટે કુદરત કુદરતનું કામ કરે છે. હો હોનું રક્ષણ કરવા માટે હવના આપ્યા જ છે. મહાદેવ મહાદેવ.